તળાજા તાલુકાના લાકડીયા ગામે આવેલ મેલડી માતાજીના મંદિરે થોડા દિવસો પહેલા ચાંદીના ઘરેણાની ચોરી થયેલ, જે ફરિયાદના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે જવાહર મેદાનની અંદર બેઠેલા હરેશ ઉર્ફે બોખો રમેશભાઈ વાઘેલા અને કાળુ લખુભાઈ જીલિયાને ચાંદીના છતરો સાથે ઝડપી પાડી બંનેને ઘોઘા રોડ પોલીસ મથકે સોંપી આપ્યા હતા.